પોલીસ પરિવાર જે છે તે Jigneshmevaniનો વિરોધ કરતા જોવા મળ્યા. hirasolanki પણ ચર્ચામાં આવ્યા છે.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો.
રાજ્યમાં હાલ congress નેતા jigneshmevani ચર્ચામાં છે, કારણ કે તેમણે થરાદ પોલીસ મથક બહાર પટ્ટા ઉતારવાની વાત કરી. આ વિવાદ વચ્ચે એમનો વિરોધ જે છે તે જોવા મળ્યો. એક પછી ઉત્તર ગુજરાત હોય કે કચ્છમાં હોય, એમનો વિરોધ જોવા મળ્યો. Jigneshmevaniના નિવેદન બાદ રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ પોલીસ પરિવાર જે છે તે Jigneshmevaniનો વિરોધ કરતા જોવા મળ્યા. થરાદ જિલ્લા પોલીસ વડાની કચેરીએ જિગ્નેશ મેવાણીએ વિરોધ કર્યો હતો. Jigneshmevaniના નિવેદન વચ્ચે hirasolanki પણ ચર્ચામાં આવ્યા છે. ત્રણ વર્ષ જૂનો Hira Solankiનો એક વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. Hira Solankiએ પણ પોલીસ સાથે રકઝક કરી. ત્રણ વર્ષ જૂનો વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. આ વાયરલ વિડીયોમાં પટ્ટા ઉતારી દઈશ જેવી વાત કરતા hirasolanki પણ જોવા મળ્યા છે. સાથે જ Jigneshmevaniના નિવેદન બાદ રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ Jigneshmevaniનો એ વિરોધ જે છે તે જોવા મળ્યો હતો. આ વિરોધના પગલે jigneshmevani કે જે સતત ને સતત સોશિયલ મીડિયા પર એ ટ્રોલ થતા જોવા મળ્યા હતા અને ક્યાંક ટ્રેન્ડ થતા પણ જોવા મળ્યા હતા. પરંતુ એક વાત સ્પષ્ટપણે અહીંયાથી જોવા મળે છે કે એ ખાખી વર્દી, એ ટોપી અને એ પટ્ટો એ કોઈની જાગીર ન કહી શકાય. એટલે કોઈ પણ ધારાસભ્ય હોય, કોઈ પણ સાંસદ હોય કે કોઈ પણ નેતા હોય, એને એવું ન કહેવું જોઈએ કે અમે તમારા પટ્ટા ઉતારી દેશું અથવા તો તમારા પટ્ટા ઉતરી જશે, કારણ કે એ અધિકારી છે. એ પટ્ટા, એ ખાખી વર્દી, એ ટોપી એની મહેનતથી મળી છે. એમનો ઉતારવા, એ પટ્ટા ઉતારી દેવાનો હક ન કોઈ સામાન્ય માણસ પાસે છે કે ન કોઈ નેતા પાસે છે. પછી નેતા ભલે ગમે એવડા મોટા હોય ભાઈ, આ નિવેદનો કરતા પહેલા સો વખત વિચાર કરવું પડે કે એક અધિકારી સામે આપણે કયા પ્રકારની ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે. એ પોલીસ છે કે જે સેવા, શાંતિ અને સુરક્ષા એ સૂત્રને સાર્થક કરતી ક્યારેક જોવા મળે છે, અને એ પોલીસના પટ્ટા ઉતારવાની વાત જ્યારે કોઈ નેતા કરે તો સ્વાભાવિક છે સવાલ ઊભા થવાના છે. એ પછી hirasolanki હોય કે પછી jigneshmevani, એ આપણે કોઈને એવી વાત નથી કે આપણે એમના પટ્ટા ઉતારી શકીએ, કારણ કે ગુજરાતની પોલીસ છે ને, ખાખી વર્દી એમને એમની મહેનતે મળી છે. એ વીડિયો પણ જુઓ કે જેની અંદર Hirasolankiએ પોલીસ સાથેની રકઝકમાં પટ્ટા ઉતારવાની વાત અચાનક કેમ કહી દીધી હતી, અને આ વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આ વીડિયો ત્રણ વર્ષ જૂનો છે અને હાલ Jigneshmevaniનો આ મુદ્દો ચાલી રહ્યો છે. એ જ દરમિયાન Hirasolankiનો વીડિયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
લીધા તમે કેસ કરી નાખ્યો છે, પછી શું છે?
પટ્ટા અમે રેડી નથી કરી, અમે રેડી નથી કરી, એલસીબી એ રેડ કરી છે,
કાઢી છે એકવાર ધ્યાનમાં. ને સાંભળ ભાઈ, નહીં એક જેવે કરી હોય એવે
ભલે રેડ ભાઈ કરી, એ કેસ તો
બરોબર?
ના રેડ કરીને કહે ને કેટલા કલાક થયા આ લોકોને.
થઈ ગયો છે ને, પણ પૈસા છે ને પણ
સવારે લાવ્યા છે, અત્યારે જામીનની
હા, અને
સાંજના લાવ્યા, સાંજના
કાર્યવાહી
કહેવાના છે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને,
સાંજે લાવ્યા.
નહીં છે, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ, બરોબર?
સમજ્યા?
સવારના વહેલા.
નહીં એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ
અરે નહીં
નહીં નકરે આ
જેટલી કરો એટલામાં જ રહેજો.
નહીં,
મજાદાર પાર્ટીએ બહુ હેરાન કરે.
એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, એ કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમને હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં રાખવા છે તમને હજુ?
પણ અત્યારે તમે આવ્યા એ પેલા આવ્યા એ પેલા તો જામીનની કાર્યવાહી હાલે છે.
હા તો બસ જામીન છોડો, જામીન એક રૂપિયો નહીં આપતા ને જરાય તમને દબાવે ને મારા ધ્યાન
શેની
કોઈ તમને કઈ કહે ને તો કઈ
ઉપર મૂકજો.
શેની શેની કાર્યવાહી હાલે છે?
ખાલી કહેજો.
હા બસ તો કયો ભાઈ, આ વોર્નિંગ આપતો જાઉં છું સાહેબ ને કહેજો, આ તમને કહેતો જાવ તો જ્યાં સુધી હારા ત્યાં સુધી હારા.
જામ જામીન ને.